હેલો ફ્રેન્ડ, આજે હું બનાવીશ Mango Lassi, જે ખૂબ જ ઝડપી અને સરળ રીતે બને છે. સૌપ્રથમ એક પાકી કેરી લઈશું, તેની છાલ ઉતારેલી છે, તેના નાના નાના કટકા કરીશું. હવે આ કટકાને આપણે મિક્સર જારમાં નાખીશું. થોડા કટકા રહેવા દઈશું, પછી દહીં નાખીશું. એક ઇલાયચી પાવડર નાખીશું. 2 ચમચી ખાંડ નાખીશું. ત્યારબાદ તેને મિક્સરમાં ક્રશ કરી લઈશું. લસ્સી હવે તૈયાર છે, તો હવે આપણે એને ગ્લાસમાં ટ્રાન્સફર કરીશું. આપણે જે થોડા કટકા રાખેલા તેનાથી આપણે ગાર્નિશિંગ કરીશું. થોડુંક મેં કટ કરેલું ડ્રાયફ્રૂટ લઈ લીધું છે, એમાં તમે કોઈ પણ ડ્રાયફ્રૂટ લઈ શકો છો. મેં અહીંયા કાજુ અને પિસ્તા અને બદામ લીધેલા છે અને થોડી ગુલાબની પાંખડીઓ પણ. સરસ તૈયાર છે ને આપણી લસ્સી. તો હવે મારી આ Mango Lassi તૈયાર છે. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.